અમારે ઘરેથી આવવાનું અહીંયા બહુ દૂર પાણી છે અને નીચે આવવાનું કશું નહીં લાગે, પણ બેડો ઉચકીને જવાનું તો પગ લપસી જાય તો પડી જવાય. અને એક કિલોમીટર દૂર છે અને બે ત્રણ વેરી ખોદવાની બહુ અમને વાર લાગે અને બેડું ભરવાનું પણ બહુ વાર લાગે છે. અને એક બે કિલોમીટર નર્મદા પાણી લેવા જવું પડશે. અહીંયા ઉનાળામાં પાણી ખૂટી જશે ત્યારે. ગામમાં નળ હોય નહીં, હેન્ડપંપ હોય નહીં,
કેવી તકલીફ પડે?
બહુ તકલીફ પડે છે અમને. સરકાર પાણી આપે તો બહુ સારું.
ગામ છોટીમર, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. અ, અમારા ગામમાં કુલ ત્રણ ફળિયા છે. ખાસ કરીને અમારા નીચલા ફળિયાની અંદર અ, ખાસ કરીને હમણાં તો ઉનાળો છે એટલે ઘણી બધી તકલીફ થાય છે. અમારા જે બહેનો આ વેરી ખોદીને કોતેડામાંથી પાણી લાવે છે અને માં નર્મદા પણ દૂર છે, બે કિલોમીટર છે, એટલે અત્યારે તો ઘણી બધી તકલીફ છે. તો બહુ કાચો છે સાહેબ.
ચોમાસામાં શું?
સમાચારમાં તો ઘણી બધી તકલીફ થાય છે.
હવે પાણીની જે સમસ્યા છે કેટલા વખત રહે છે આવી?
અત્યારે તો ઘણી બધી તકલીફ છે. આ તો કાયમ પૂરતું જ છે સાહેબ.
અને બોર છે બધા તે?
બોર છે અહીંયા એકથી બે છે, પણ અહીંયા બેથી બે બે ત્રણ બેડા આવે છે પાણી, તો બધી મુશ્કેલી થાય છે.
સિટીમાં ગામ છે, નીચલા ફળિયા છે અને પાણીને બહુ તકલીફ છે. પણ અમારું ગાયો છે, ભેંસો છે, પાણી પીવાનું કોઈ બી હમણાં આમાં અમારો બી પાણી પીવાનું તકલીફ છે. એટલે કુતેડામાંથી આ પાણી ભરાઈ ગયું પછી આ કુતેડો હિન્દી નીચે પડ્યા, પાણી બધું નીચે પડી જાય અને ઉપરથી પાછું કુતેડામાંથી પાણી પીવું પડે છે.
હા, છે બધા તે?
બોર તો કર્યા છે, પણ હવે એક બે દીકડો આવે છે પછી કઈથી આપવાનો, કઈથી પીવાનો પછી? હવે નર્મદા નજીક તો એ તો નક્કી વાત, પણ તો કઈ કઈ જવાનો છે? અહીંયા તો આપણે ગામે તો હોવું જોઈએ ને, આ તો કૂપા જવું પડે પાછું. સરકાર બધો હવે કરી આલે તો સારું ને, પાણી પીવાનું એમ બે કિલોમીટર જવું પડે ને ચાલો.
આપણે કેટલા?
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.